કોંગ્રેચ્યુલેશન મહેસાણા વાસીઓ, તમે જે ઓફરની રાહ જોતા હતા તે ઓફર આપણા ફોન બુકમાં આવી ગઈ છે. એટલે આ વખતે એમને ડિસ્કાઉન્ટનો ખજાનો લઈને આવ્યા છે, ખજાનો. એટલે કે સેમસંગ S24 અલ્ટ્રામાં તમને 20,000 સુધીનું ડિસ્કાઉન્ટ આપી દેશે, S24માં 15,000નું અને A35 અને A55માં તમને 5,000નું ડિસ્કાઉન્ટ મળી જવાનું છે. એટલે હમણાં જે નવો લોન્ચ થયો ને આઈફોન 16, જેમાં તમને 5,000નું ડિસ્કાઉન્ટ મળી જશે અને આઈફોન 16 પ્રોમાં તમને 4,000 સુધીનું ડિસ્કાઉન્ટ મળી જશે. સાથે સાથે વિવો અને ઓપ્પોના ફોનમાં 10-10 ટકાનું ડિસ્કાઉન્ટ મળી જ જવાનું છે. અને હા, વિવો 13 પ્રોમાં તમને 3,000નું ડિસ્કાઉન્ટ મળી જશે. સાથે ફોન બુકની ધમાકા ઓફર તો હજી બાકી જ છે, તો સાંભળો. નેકબેન્ડ 449માં, પાવર બેંક 499માં, બડ્સ 749માં, સ્માર્ટ વોચ 799માં અને ઇયરફોન તો તમને 49 રૂપિયામાં મળી જવાના છે. અને આ બધી વસ્તુમાં તમને એક વર્ષની વોરંટી મળી જશે અને કોઈ પણ મોબાઈલની ખરીદી ઉપર આ બેગ તમને ફ્રી, ફ્રી, ફ્રી આપી દેવાની છે. અને હા, ફોન બુકનો મેગા જેકપોટ તો ચાલુ જ છે, જેમાં તમે કોઈ પણ મોબાઈલ લો અને મેગા જેકપોટના વિનર બનો, જેમાં તમને મળશે 5 કરોડ સુધીના ઇનામો. એટલે તમે પણ ફિર હેરાફેરીના અક્ષય કુમારના જેમ મનમાં વિચારી જ લેશો કે પૈસા હી પૈસા હોગા. તો મારા મેહોણાવાસીઓ, આજે જ પહોંચી જાઓ ફોન બુક આપણા મહેસાણામાં.